ટોટલી સાડી પર તમને વિવિંગનું વર્ક મળી જશે અને ફોઇલ પેપરનું તમને આવી રીતે પ્રિન્ટ જોવામાં મળી જશે. જ્યાં બ્લેક કલર આવે છે ત્યાં ગર્લ્સનું સૌથી ફેવરેટ હોય છે, પછી એ ડ્રેસ મટીરિયલ હોય, સાડી હોય, કુર્તી હોય, તો બ્લેક કલરમાં ટોટલી તમને આ કન્સેપ્ટ સાડીમાં મળી જશે. જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, સીતારામ, રામ રામ. તો હું ભારતી ફરીથી એકવાર તમારી માટે કલેક્શન લઈને આવી ગઈ છું, એ બી સિલ્ક સાડીમાં. તો આજની જે વિડીયો હોવાની છે પર્ટિક્યુલર silk saree પર હોવાની છે. આવી રીતે તમે સેટઅપમાં જોઈ શકો છો, જ્યાં તમને એકથી વધીને એક બ્રાઇટ કલર્સ મળી જશે અને એકથી વધીને એક ફેન્સી કલેક્શન સિલ્ક સાડીમાં મળી જશે. તો વિડીયોને સ્ટાર્ટ કરતા પહેલાં હું તમને કહીશ કે જો તમે અમારા ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી અમારી જે નેક્સ્ટ વિડીયોની અપડેટ હોય તમારા સુધી જરૂર પહોંચે. તો ચલો સ્ટાર્ટ કરીએ વિધાઉટ એની ફર્ધર ડિલે આજની આપણા ફર્સ્ટ આર્ટિકલથી. તો જેમ તમે બધા જોઈ શકો છો કે ફર્સ્ટનું કલર ઓપ્શન એટલું બ્યુટીફુલ છે, something unique you can see on this saree. જોઈ શકો છો કલર ઓપ્શન તમને બહુ જ બેટર મળી જાય છે. ટોટલી સાડી પર તમને વિવિંગનું વર્ક મળી જશે અને ફોઇલ પેપરનું તમને આવી રીતે પ્રિન્ટ જોવામાં મળી જશે. કલર ઓપ્શનની વાત કરું તો આ સાડીમાં તમને હજુ 3 to 4 colour option મળી જશે. એવી જ રીતે તમને આવા કલેક્શન હજુ જોવા છે. આ તો જસ્ટ પર્ટિક્યુલર સિલ્ક સાડીની હું વિડીયો તમારી માટે લઈને આવી છું. બાકી અમારા ત્યાં તમને 25+ સેક્શન મળી જશે, જ્યાં તમને કોટન સાડી, પ્રિન્ટેડ સાડી યા ફિર તમને ઓર્ગેન્ઝા સાડી જોઈએ તો ટોટલી કલેક્શન સાડીઓમાં તમને મળી જશે. તો નેક્સ્ટ આપણે આગળ વધીએ. જેમ કે તમે લોકો જાણો છો વેડિંગ સિઝન આવી ગયું છે, લગ્ન પ્રસંગનો માહોલ છે અને સિલ્ક સાડી સૌથી વધારે ડિમાન્ડમાં હોય છે આ ટાઈમે. તો નેક્સ્ટ કલર ઓપ્શનની આપણે વાત કરીએ તો તમે લોકો જોઈ શકો છો ટોટલી તમને બ્લુ કલર પર આ સાડી મળી જશે અને બોર્ડર પર સ્ટાર્ટિંગ ટુ એન્ડ તમને કોપરનું વર્ક આ રીતે જોવા મળી જશે. તો કલર ઓપ્શન બહુ જ ફાઇન છે, બહુ જ મસ્ત છે. જેમ કે તમે લોકો જાણો છો લગ્ન પ્રસંગનો માહોલ આવે છે તો સિલ્ક સાડી વધારે ડિમાન્ડમાં હોય છે અને સાડી તો બધી જ સરસ હોય છે, પણ સિલ્ક સાડીની વાત જ અલગ હોય છે. એમાં તમે તમારી રીતે માર્જિન એડ ઓન કરીને એક સારા લેવલે પ્રોફિટ ગેઇન કરી શકો છો. તો નેક્સ્ટ આપણે આગળ વધીએ તો જ્યાં બ્લેક કલર આવે છે ત્યાં ગર્લ્સનું સૌથી ફેવરેટ હોય છે, પછી એ ડ્રેસ મટીરિયલ હોય, સાડી હોય, કુર્તી હોય, તો બ્લેક કલરમાં ટોટલી તમને આ કન્સેપ્ટ સાડીમાં મળી જશે. કલર ઓપ્શન બ્લેક છે, હજુ પણ કલર ઓપ્શન તમને આ સાડીમાં જોઈએ તો મળી જશે. ટોટલી તમે લોકો જોઈ શકો છો કોપરનું વર્ક સ્ટાર્ટિંગ ટુ એન્ડ તમને મળી જશે. કોઈ પણ સ્કિન ટોન છે તમારું, ફેર છે, મીડિયમ છે, તો બધા જ સ્કિન ટોન પર સુટેબલ આ કલેક્શન તમને મળી જશે. બાકી તમે લોકો કલર ઓપ્શનની મેં વાત કરું તો આ તો જસ્ટ સેમ્પલ છે. મારા બેકગ્રાઉન્ડમાં અને આજુબાજુ તમે જોશો તો તમને કલર ઓપ્શન અને વેરાયટી તમને એકથી વધીને એક મળી જશે. તમને કેટલોગ કલેક્શન જોઈએ છે તો આ રીતે તમને કેટલોગવાળી સાડી પણ મળી જશે. તો તમે લોકો વિચારતા હશો કેટલોગનો મતલબ શું છે? કેટલોગનો મતલબ હોય છે કે ડિઝાઇન એક હોય છે પણ કલર ઓપ્શન તમને અલગ અલગ મળી જાય છે. પછી ડિપેન્ડ હોય છે 4 પીસનું કેટલોગ છે, 6 પીસનું કેટલોગ છે. તો આ રીતે તમને કેટલોગ કલેક્શન જોઈએ છે તો એ પણ તમને kesaria textile કંપનીમાં મળી જશે. અને જેમ તમે બધા જાણો છો કે kesaria textile company કપડાને લગતી, લેડીઝને કપડાને લગતી સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે. ગુજરાત સુરતની નહીં બલકી ઇન્ડિયાની સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે. જો તમે હોલસેલર છો, મીડિયેટર છો, રિટેલર છો, તો તમે અમારા સાથે જોડાઈ શકો છો અને એક સારા લેવલે કપડાના બિઝનેસ પર તમે સારું એવું પ્રોફિટ કમાઈ શકો છો. તો વિડીયો જો તમને આ તો પર્ટિક્યુલર મેં તમારી માટે સિલ્ક સાડીમાં કલેક્શન લઈ આવી, બાકી તમને હજુ કોઈ પણ કલેક્શન પર જોઈએ, પ્રિન્ટેડ સાડી પર જોઈએ, ઓર્ગેન્ઝા પર જોઈએ, તો કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો કે નેક્સ્ટ વિડીયો અમે કયા કલેક્શન પર બતાવીએ. તો નેક્સ્ટ હજુ એક સાડી હું તમને ઓપન કરીને બતાવું, because personally મને પણ આ કલર જોવામાં એટલું ફાઇન લાગે છે. તમે જોઈ શકો છો કલર ઓપ્શન બહુ જ ફાઇન છે. બ્લુ કલરમાં ટોટલી તમને આ સાડી મળી જશે. બોર્ડર તમે જોઈ શકો છો, સિલ્વર ઝરીનું ટોટલી તમને કામ મળી જશે. આવી રીતે સ્ટાર્ટિંગ ટુ એન્ડ તમને ટોટલી ફેન્સી કોન્સેપ્ટમાં બોલિવૂડ સ્ટાઇલમાં આ સાડી મળી જવાની છે. કલર ઓપ્શન પણ તમને આમાં હજુ મળી જશે. બાકી તમને લગ્ન પ્રસંગ પ્રમાણે ડાર્ક કલર જોઈએ છે તો એ બધા કલેક્શન પણ મળી જશે. સિંગલ પીસમાં અમે ડીલ નથી કરતા, હું એકવાર તમને ક્લિયર કરી દઉં છું, સિંગલ પીસમાં ડીલ નથી કરતા. તમને સેટ ટુ સેટ પરચેસિંગ કરવી પડશે. જો તમને બિઝનેસના રિલેટેડ જોઈએ છે, તમારી શોપ છે, બુટીક છે, શોરૂમ છે, તો આવા કલેક્શન તમે તમારા શોપ પર રાખી શકો છો, જ્યાં કસ્ટમર એક જ વારમાં જોઈને બધા તમારા પીસીસ ખરીદી લેશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા જ નયા કલેક્શન સાથે, અને કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો કે નેક્સ્ટ વિડીયો તમને કયા કલેક્શન પર જોઈએ છે. ત્યાં સુધી do like, comment and share our video. ધન્યવાદ.
Sari kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।